અને થોડું ઘણું આપણું ખટ કર્મ હોય ને જે હારે જાય બાર્યો. પણ હું તો આજકાલ જોરદાર જય બોલો અને ખબર પડે કે આપણે રામ સેનાના કેટલા, રાવણ સેનાના કેટલા. જે રાવણ સેનાના હશે તો હું તો આજકાલ જય બોલશે જ નહીં. અને રામ સેનાના તો આજ ભેગા જ થયા છે. એટલે જોરદાર જય બોલો. આપણે તો જયમય વચ્ચે. બોલો સદગુરુદેવની, હરિગુરુ સંતોની, ભજન કરાવે ઉસકી માત પિતાની. વાહ, ધન્યવાદ છે. આજે ઓઢા ગામની અંદર પવિત્ર ને પુણ્યશાળી, આમ તો ઠેઠથી અહીં ભક્તિનો મહેમા ચાલતો આવે છે. વ્યાસપીઠ દીપાવનાર અમારે કમારામ મહારાજ, વિનારામ મહારાજ, ધનજી મહારાજ અને કલંદા મહારાજ. અહીંયા જે જે આપણને સમજણ આવે એમાં રદામાં થોડીક ઉતારતા રહેજો. કલંદા મહારાજે હારો સત્સંગ કર્યો કે ખીચડી કાસી હોય ને ત્યાં સુધી તો બોલ બોલ કરે, પણ બોલે જી જે કરતું બંધ થઈ ગયા હોય બોલવું, એને એમ થઈ ગયું અમારી સડી ગઈ, પણ એમ ના સડી કહેવાય. ઈ તો સુલા ઉપર સડે અને જેનો તાપ લાગુ પડે ઈ બોલે, પણ તાપ લાગુ ના પડ્યો હોય અમારે સડી ગઈ વાર છે. અસલ દસ્ટર તો ખીચડીનું આવ્યો છે. હવારમાં જો ખીચડી વેણી છો ને તો હાથ સુધી કાંકરો એકે રહેવાનો નથી. તો પછી દાડો હાથમાં વેણવા જાય ને તો અડધું અડધ રહી જાય છે અને પછી ખાતા બરડ બરડ થાય છે અને પથરી પસ થાય છે અને પેટ કે કપા ભૂ. જો ખીચડી નહીં વેણાય તો. સરસ મજાનું એને જે જે ધનજી મહારાજે પણ હારું હારું કીધું છે કે કાંક માં ઉતારજો, એટલે એને શોખ નથી પાડી, પણ ચેડે કીધું છે કે સત્સંગનો મહિમા મહાન છે. સત્સંગ કી એક ઘડી સુમરણ વરો 50, મેઘરાજા કી એક ઘડી અંટે હડે બાર્યો બાર્યો માસ કો તાણો બોર હાકો પણ લેબડાની ટોચું પલાળે નહીં. અને મેઘરાજાની જો એક ઘડી મેઘરાજા વરસી જાય તો લેબડાની એ ટોચું પલાળ્યા ટાળું રહેતા નથી. આ સત્સંગનો મહિમા, સુખ વર્ણ્યું ના જાય સત્સંગનું. સત્સંગ એવો છે કે બ્રહ્માના વેદ કરતા છે હાર્યું તો ભાઈ.
ચમ કે એને જાણે વિરલા કોક, એ સતગુરુના શરણમાં ગયો હોય એને. કેમ કે સતાર સાહેબે પ્રશ્ન કરેલો છે વાણી દ્વારા, માયા વિશે શબ્દ ઉપાડ્યા છે તો કે કુંવારી કન્યા શું જાણે સાસરિયાનું સુખ, આ તો પરણેલી મોજ માણે. પરણેલી એટલે ગુરુના ઘરમાં જઈને પરણ્યો હોય એને આની ખબર. નકર ધારસી જેવા કોરી મોરી ફોરી ચિત્રા હોય છે. ઈ પૈણ્યા ગણાતા નથી. એને કેવું લાગે? ગાય વિયણી હોય, રેડલી ધાવતી હોય અને રેડલીને દૂધ આવતું હોય, તાર રેડલી આનંદમાં આવે ને પૂંછડી હલાવે, કૂતરી વળી શેઠે ઊભો ઊભો હલાવે. એને દૂધ કદી આવતું નથી. જો કદાચ દૂધને અમીરસના ફુવારા જોતા હોય તો તો ગાયને ધાવવું પડે, પડે ને. અને ગાયને ધાયા વાળું ગતિ વાળો મેળ પડે એવો નથી. ગાય શું છે? ભક્તિ જ્ઞાન રૂપી ગાય છે. જો એનું જ્ઞાન ગ્રંથ અમારા સંતો મેળવી આલે, નિહાળિયું ભણવા જાય ત્યારે પહેલી સોપડી જો સમજે તો ભલે, નકે એના માટે છે સોપડી. પણ સોપડીમાંથી પછી પુસ્તક થાય, પુસ્તક એટલે પુષ્પરસ, પ્રશ્ન ઉત્તર, અને પછી થાય શાસ્ત્ર. શાસ્ત્ર એટલે શસ્ત્ર, શસ્ત્ર એટલે હથિયાર. રાજા સાજો રણ વિશે સૈન્ય લીધું સંગાત, કંઈક આંધળા કંઈક પાંગળા કંઈક ને ના મળે હાથ, એવી રણમાં રાડ્યું ઉઠી હથિયાર વગર શણે લડે. ત્રીજા અક્ષરમાં શાસ્ત્ર થાય અને શાસ્ત્રમાંથી પછી ગ્રંથ થાય. હવે એ ગ્રંથનો જો ઉપયોગ કરે, ગ્રંથ એટલે ઘી. જો ઘી ચોખ્ખું હોય તો દીવો ચોખ્ખો થાય અને મય બઘડું રહી જાય તો કડકડ કડકડ કડ કડાકો મારે મારે ને. એમ સતગુરુ શરણમાં જાય, જો જ્ઞાન દીપક જાગૃત થાય તો એ કડાકો કોઈ દાડો મારતું નથી. નકે બઘડું રહી ગયા છે તો મય આવે આવે ને આવે, બઘડું રહી ચાર જાય. કે જે ગુરુ વચનનું પાલન થાય અને ગુરુ વચનના મહિમાને જાણી જાય, નકે ચાર પ્રકાશનું જ્ઞાન છે: માયામુખ, ભરમમુખ, કલ્પિત મુખ અને ગુરુમુખ. આ ચાર પ્રકાશનું જ્ઞાન છે.
ચાર પ્રકાશમાં રહી અને પાંચમો તમારો પ્રકાશ સ્વતંત્ર છે. એ સ્વતંત્રને જો માણી શકો તો તમારી ઓળખાણ તમને થશે, નહીં તો જો બધે વળગી રહ્યા ને તો હતા એ જાશે. ઓલો ઢૂબો આંધળો હતા ને બે ચોરી કરવા નીકળ્યા એટલે ઘોડી ચિયાકની ક્ષેત્રમાં સતીથી લઈને વાટે થયા અને નગર આવ્યું એટલે ઓલા આંધળાને કે તું આમ સોકડું પકડીને બેસ, હું ગળા ગોતી આવું. ઢૂબો કે ઈ વળી ગળા ગોતવા જાય ને બે ત્રણ જણા અહીંયાથી નીકળ્યા કે ઘોડી આવી ઊભી, પણ ઓલો કે પકડીને બેઠો છે. ઝેડો હેડો કે જુઓ તેમાં હાથ કર્યો, ઓહો, આ તો મૂળ ભાળતા નથી. ઓલાને સોકડું કાપી નાખી.